નમસ્કાર મિત્રો, UDISE plus 2024-25માં આપ સર્વેએ પ્રોગ્રેશન એક્ટિવિટી મોડ્યુલ કમ્પ્લીટ કરી લીધું હશે. પ્રોગ્રેશન એક્ટિવિટી મોડ્યુલ કમ્પ્લીટ થઈ ગયા બાદ બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોની એન્ટ્રી કરવાની થાય છે. સ્કૂલ ડેશબોર્ડમાં જોઈ શકો છો તમે, બાલવાટિકા અને ધોરણ 1 માટે બ્લુ કલરની ટેબ એક્ટિવ કરી દેવામાં આવી છે. બાલવાટિકાના બાળકોને એન્ટર કરવા માટે એડ સ્ટુડન્ટ પર ક્લિક કરીશું. તેમાં આ પ્રકારનો મેનુ ઓપન થઈ જશે. જનરલ પ્રોફાઇલમાં તમે જોઈ શકો છો, students name as per school રેકોર્ડમાં આપણે બાળકનું નામ દાખલ કરીશું. બાળકનું નામ દાખલ કરતી વખતે આપણે ધ્યાનમાં રાખવાનું છે કે પ્રથમ આપણે બાળકનું નામ દાખલ કરીશું, ત્યારબાદ પિતાનું નામ અને છેલ્લે અટક. અહીં આપણે બાળકનું નામ દાખલ કરી લઈએ. ત્યારબાદ જેન્ડરમાં આપણે જેન્ડર સિલેક્ટ કરી લઈશું. આગળના સેલમાં ડેટ ઓફ બર્થમાં આપણે બાળકની જન્મ તારીખ એન્ટર કરી લેવાની છે. સ્ટુડન્ટ સ્ટેટ કોડ એ ઓપ્શનલ છે, નહીં નાખશો તો પણ ચાલશે. મધર્સ નેમમાં આપણે બાળકની માતાનું નામ દાખલ કરીશું. ફાધર્સ નેમમાં આપણે પિતાનું નામ દાખલ કરી લઈશું. ગાર્ડિયન નેમમાં આપણે પિતાનું નામ દાખલ કરીશું. જો પિતા હયાત ન હોય તો માતાનું નામ દાખલ કરવું અથવા વાલી વારસનું નામ દાખલ કરી શકીએ. આધાર નંબર ઓફ સ્ટુડન્ટમાં આપણે આધાર નંબર એન્ટર કરી લઈશું. એના પછીના સેલમાં name of student as per Aadhaar કાર્ડમાં આપણે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હશે તે જ નામ દાખલ કરીશું. આટલું થઈ ગયા બાદ આપણે બાળકની બધી માહિતી ચેક કરી લેવાની છે. ત્યારબાદ સેવ બટન ક્લિક કરીશું એટલે અહીં એક મેસેજ બોક્સ આવશે, જેમાં કેટલીક ડિટેલ આપેલી છે, તેને આપણે ચેક કરવાની છે. Class, name of the student, father's name, mother's name, date of birth. આટલું થઈ ગયા બાદ આપણે ટીક માર્ક કરી લઈશું.
હવે કન્ફર્મ બટન ક્લિક કરીશું એટલે એક નોટિફિકેશન મેસેજ આવશે, તેને આપણે વાંચી લેવાનો છે. ત્યારબાદ એડ ન્યૂ સ્ટુડન્ટ એના પર ક્લિક કરીશું એટલે આવું મેનુ આવી જશે. અહીં આપણે બધા બાળકોની એન્ટ્રી કરી લેવાની છે. આટલું થઈ ગયા બાદ go to new entry button click કરીશું એટલે અહીં બધા બાળકો શો થશે. એન્ટ્રી સ્ટેટસમાં તમે જોઈ શકો છો not started લખેલું છે. ફોર્મ સ્ટેટસ જીપી, ઈપી, એફપી લાલ કલરમાં જોઈ શકો છો. આપણે જીપી પર ક્લિક કરીશું એટલે આવો મેનુ બહાર આવશે, જેમાં કોન્ટેક્ટ ડિટેલમાં આપણે એડ્રેસમાં બાળકનું સરનામું દાખલ કરી લઈએ. આટલું થઈ ગયા બાદ પિનકોડ એન્ટર કરી લેવાનો. મોબાઈલ નંબરમાં આપણે બાળકના વાલીનો નંબર દાખલ કરી લઈશું. અલ્ટરનેટ મોબાઈલ નંબર અને કોન્ટેક્ટ ઈમેલ આઈડી આપણે નહીં લખીશું તો પણ ચાલશે, લખવાની જરૂર નથી. એડિશનલ ડિટેલમાં આપણે સર્વપ્રથમ મધર ટંગ ઓફ સ્ટુડન્ટ 14 નંબરનો ઓપ્શન ગુજરાતી પસંદ કરી લઈશું. સોશિયલ કેટેગરીમાં આપણે બાળકની કાસ્ટ સિલેક્ટ કરવાની છે. માઇનોરિટી ગ્રુપમાં મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ, બુદ્ધિસ્ટ, પારસી, જૈન હોય તો સિલેક્ટ કરવું અથવા એને સિલેક્ટ કરી લેવું. વેધર બીપીએલ બેનિફિશરીમાં બીપીએલ હોય તો યસ, અધરવાઇઝ નો. જો બાળક અંત્યોદય યોજનાના લાભાર્થી હોય તો યસ પસંદ કરવું, નહીંતર નો સિલેક્ટ કરીશું. Whether belongs to EWS disadvantage ગ્રુપમાં આપણે જો લાગુ પડતું હોય તો યસ આપવું અથવા નો આપી દેવું. વેધર સીડબ્લ્યુએસએન એટલે કે બાળક દિવ્યાંગ છે કે નથી. બાળક દિવ્યાંગ હોય તો યસ આપવું, નહીંતર નો આપી દઈશું. જો બાળક દિવ્યાંગ હોય તો બાજુના ટેબમાં તમે જોઈ શકો છો ટાઈપ ઓફ ઇમ્પેરમેન્ટ કોડ, એની અંદર આપણે બાળકના દિવ્યાંગતાનો કોડ પસંદ કરવાનો છે.
ત્યારબાદ ડિસેબિલિટી પર્સન્ટેજમાં આપણે બાળકના યુનિક ડિસેબિલિટી કાર્ડમાં જોઈને પર્સન્ટેજ દાખલ કરવાના છે. Whether the student is Indian નેશનલમાં આપણે યસ પસંદ કરીશું. Is this student identify as out of school child in current or previous years? No પસંદ કરીશું. બ્લડ ગ્રુપની અંદર આપણે બ્લડ ગ્રુપ પસંદ કરી લઈશું. ખબર ન હોય તો અંડર ઇન્વેસ્ટિગેશન પસંદ કરી લેવું. આટલું થઈ ગયા બાદ નીચે અપડેટ બટન આપેલ છે, અપડેટ બટન ક્લિક કરીશું એટલે આ પ્રકારનું નોટિફિકેશન આવી જશે, જેમાં આપેલી માહિતી ધ્યાનપૂર્વક વાંચી લેવાની છે.
ત્યારબાદ કન્ફર્મ બટન ક્લિક કરીશું. જનરલ ડેટા અપડેટેડ સક્સેસફુલી એવો મેસેજ આવી ગયો છે. ક્લોઝ બટન દબાવીશું. ત્યારબાદ નેક્સ્ટ બટન ક્લિક કરીશું એટલે આ પ્રકારનો મેનુ જોવા મળશે, જેમાં તમે લાલ કલરમાં એક નોટિફિકેશન જોઈ શકો છો, જેમાં લખેલું છે "Users can save the general profile form. EP and FP will be activated shortly." એટલે કે આપણે અત્યારે ફક્ત જનરલ પ્રોફાઇલ ફોર્મ ભરી શકીએ છીએ. EP અને એફપી ટૂંક સમયમાં એક્ટિવેટ કરવામાં આવશે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.